ગતરોજ દિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવમાં પીસીઆર અમારી ત્યાં ગઈ હતી હન્ડ્રેડ નંબર કોલને આધારે આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ એક ડેડ બોડી મળી આવી હતી શરૂઆતમાં બોડી આઈડેન્ટિફિકેશનનું મોટું ચેલેન્જ પોલીસ સામે હતું ત્યારબાદ અમારા પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આજીની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ ગોવિંદ ઉર્ફે ગોવિંદ આ બચ્છાઓ કરીને છે અને તે વેસુ સુડા આવાસમાં રહે છે આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આખરે આરોપીની ધરપકડ કરી હતી આરોપી છે એનો સગો નાનો ભાઈ કિશોર કરીને છે એ અને એનો એક માસીનો છોકરો પુષ્પક આ બંને મળીને એના મોટાભાઈની હત્યા કરી હતી હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદ ઉર્ફે ગોવિંદા એ કોઈ પણ જાતનું ઘરમાં કોઈ કામકાજ કરતો ન હતો પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો અવારનવાર ઝઘડા કરતો હતો આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો જેથી એની પત્ની ત્યાંથી ઘર છોડીને જતી રહી હતી ત્યારબાદ એના સસરા સાથે પરમદિવસે પણ એને ઝઘડો કર્યો હતો એ બાબતની ફરિયાદ લઈને એના જે મરણ સસરા પણ ત્યાં એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી ત્યારબાદ સાંજના સમયે આ મરણ જનારે એમની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે આરોપીઓનો કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન અમે જે એવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ

પોલીસને પહેલા જે બી ડેડ બોડી આઈડેન્ટીફાઈ થઈ ત્યારે પોલીસને ઇન્ફોર્મેશન મળી કે આ વ્યક્તિનો પરિવાર સુડા આવાસમાં રહે છે પોલીસે ત્યાં જઈને માતાની પૂછપરછ કરી ત્યારે એના માતાએ આ બોડી આઈડેન્ટિફાઈ કર્યું હતું અને જણાવ્યું હતું કે એમનો દીકરો છે અને ગઈકાલે એના નાના દીકરા ત્યાં પોતાના નાના દીકરા સાથે ત્યાં બહાર ગયો હતો ત્યારબાદ એના જે નાનો દીકરો કિશોર છે એની પૂછપરછ કરતા ખૂબ કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો એટલે પોલીસની થોડીક શંકા મજબૂત બની હતી અને આ શંકાના આધારે વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા છેવટે પોલીસને જાણવા મળ્યું હતું કે આની હત્યા કરનાર નાનો ભાઈ કિશોર જ છે આ સમગ્ર બનાવમાં જે અન્ય એક વ્યક્તિ છે પુષ્પક એ એમના માસીનો દીકરો ભાઈ છે જે મહારાષ્ટ્રમાં રહે છે એ બાબા સાહેબ આંબેડકર જયંતિ અનુસંધાન મહારાષ્ટ્રથી અહીંયા અહીંના વિસ્તારમાં આવ્યો હતો સુરતમાં રહેવા માટે અને ઉજવણી દરમિયાન ઉજવણી બાદ તેઓ વચ્ચે વાતચીત પણ થઈ હતી પરંતુ તેઓ વચ્ચે છેવડે એવી વાત થઈ હતી કે પોતા